તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Gujarat વિધાનસભા કેબિનેટ કેન્ટીનમાં બેદરકારીના દ્રશ્યો સર્જાયા છે. પુલાવની બે ડીશમાંથી નીકળ્યા છે વાળ. કેન્ટીનમાંથી પીરસાયેલા ભોજનમાંથી નીકળ્યા છે વાળ. વિધાનસભાની નવી બનેલી જ કેન્ટીનમાં આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં વાળ નીકળ્યા છે. ડીશમાંથી વાળ નીકળતા પ્લેટ પરત કરાઈ હતી. આ કોઈ સામાન્ય હોટલ કે રેસ્ટોરન્ટના દ્રશ્ય નથી. આ છે વિધાનસભાની નવી બનેલી કેન્ટીનમાં કે જ્યાં પુલાવ પીરસવામાં આવ્યા હતા અને આ પુલાવના ડીશમાંથી વાળ નીકળ્યો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, શું છે સમગ્ર ઘટના? પુલાવમાંથી વાળ નીકળ્યો છે અને એ પણ Canteen છે વિધાનસભાની.
Gujarat વિધાનસભાની Canteen કે જે અમૂલ દ્વારા સંચાલિત છે, આ કેન્ટીનમાં વીઆઈપી વ્યવસ્થા જે કરવામાં આવેલી છે એ વીઆઈપી ઝોનમાં બપોરના સમયે જ્યારે બે લોકોએ પોતાના પુલાવ મંગાવ્યા અને એ પુલાવની ડીશમાં વાળ જોવા મળ્યા હતા. વાળ જોતા જ તરત ફરિયાદ કરતા એમણે તરત જ આ બંને ડીશો છે તે રિપ્લેસ કરી હતી. સ્વાભાવિક રીતે આ વીઆઈપી Canteen એટલે કે વીઆઈપી કેન્ટીનમાં ધારાસભ્યો અને વિસ્તારમાંથી આવતા લોકો પણ ભોજન માટે આવતા હોય છે. હાઈ સિક્યુરિટી ઝોન વિધાનસભા આવેલું છે અને ત્યાં પણ આ પ્રકારે નિયમોનું પાલન નથી થતું એ પ્રકારની સ્થિતિ આજે જોવા મળી છે. વિધાનસભાની કેન્ટીનના પુલાવમાંથી વાળ આવતા તરત જ કેન્ટીનના સંચાલકો પણ દોડતા થયા હતા અને આ બંને ડીશો છે તે રિપ્લેસ તેમણે કરી આપી હતી. જો કે આ ઘોર બેદરકારી વિધાનસભા Canteen જે ચલાવવામાં આવી રહી છે અમૂલ દ્વારા, એમાં બેદરકારી હોય તેવી સ્થિતિ અત્યારે દેખાઈ.
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ વિધાનસભાની કેન્ટીનના દ્રશ્યો કે જ્યાં ભોજનમાંથી વાળ નીકળ્યો છે.